નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ અગત્યની એવી બે અપડેટ જે છે એ આપવા જઈ રહ્યો છું, જેમાં બહુ જ ખુશીના સમાચાર ગણી શકાય અને ખૂબ જ નજીકના સમયમાં, બરાબર છે, એક મોટી ભરતી જે છે યોજાવા જઈ રહી છે, જેનું નામ છે CCE 2.0, બરોબર છે. CCE જે છે ગયા વર્ષે 2025માં પૂરી થઈ છે અને ખૂબ જ ટૂંકા જ સમયમાં એક બીજી ભરતી જે છે, એટલી ને એટલી ભરતી, આની પહેલાં જે ભરતી હતી 5554 સમથિંગ ભરતી હતી અને એટલી જ પોસ્ટ ઉપર 5500 પ્લસ જેટલી જે છે જગ્યા ઉપરથી ફરીથી ભરતી થવા જઈ રહી છે ગૌણ સેવામાં. જેની વાત કરીએ તો CCE ભરતીના મોટા સમાચાર છે. 5500 પોસ્ટ પર થશે, 5550 પોસ્ટ પર થશે ભરતી. ટૂંક સમયમાં જે છે એનું જાહેરનામું જે છે એ જાહેર થવાનું છે, બરોબર છે. અને 15થી 17 જાન્યુઆરીમાં આની જાહેરાત થઈ શકે છે, મતલબ કે મકર સંક્રાંતિ બાદ, બરોબર છે. 14-15 જે છે તારીખ પછી આની જાહેરાત થવાની પૂરેપૂરી શક્યતા છે અને નવા નિયમોને પણ લીલી ઝંડી મળી ગઈ છે. અત્યાર સુધી આ ભરતી જે છે એ આના જ વાટે અટકી હતી કે ભાઈ નિયમો નવા કયા પ્રકારના આરઆર રાખવા, બરોબર છે, એ હવે આનું ક્લિયર થઈ ગયું છે. એટલે હવે આ ભરતી જે છે એ આ 5થી 7 દિવસની અંદર, બરોબર છે, યોજાવા જઈ રહી છે. મેં મોડા મોડું 10 દિવસમાં આ ભરતી જે છે યોજાઈ જવાની, બરોબર છે, એની જાહેરાત થઈ જશે. એટલે અત્યારથી જ તમે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો. તો સાહેબ તમને એમ થાય કે ભાઈ કયા સિલેબસના આધારે આપણે તૈયારી કરવી, તો અત્યારે જે જૂની Revenue Talati આની પહેલાં લેવાની 25માં, બસ એ સિલેબસની જે છે મેન્સનો સિલેબસ હતો Revenue Talati, એ જ સિલેબસ પ્રિલિમમાં હોવાની શક્યતા જણાઈ રહી છે, બરાબર છે. તો એ પ્રમાણે હાલ તમે તૈયારી સ્ટાર્ટ કરી દેજો. ગમે એ પરીક્ષા હોય, તમે વિષયો તૈયાર કરો એટલે તમારે બધે કામ આવે, બરોબર છે. વિષયો તૈયાર કરો, પછી ભલે સિલેબસમાં તો શું ગુણભારમાં ચેન્જ કરે અથવા તો થોડો ઘણો માઇનોર ટોપિક હોય, અમુકમાં કાઢી નાખે, અમુકમાં નવા એડ કરે. તમે વિષય ઉપર ટાર્ગેટ રાખો, બરોબર છે. એટલે કોઈ પણ ભરતીમાં તમારે એમ રાહે નહીં રહેવું પડે કે ભાઈ શું નવા આરઆર આવશે. એટલે અત્યારથી જે મેન મેન માનો કે ભૂગોળ છે, ઇતિહાસ છે, આ કોઈ દી બદલાવાનું જ નથી. એટલે આવા બધા વિષયો તમે કરવા માંડો, પછી જાહેરાત આવે પછી જોયું જાય, બરોબર છે. એટલે અત્યારથી જે છે અત્યારે લાગી પડો તૈયારીમાં. મેં ગયા વર્ષે CCEની ભરતી જે છે પાસ કરી છે, Revenue Talati પ્રિલિમ પાસ કરી છે, મેન્સ પણ સારા પેપર ગયા છે. તો આ ભરતીનો મને બહોળો અનુભવ છે નવી પેટર્નનો. એટલે ખાસ એ જોવાનું છે કે અત્યારે તમે ટોપિક વાઇઝ ટોપિક નથી આપ્યા ત્યાં સુધી તમે Revenue તલાટીના સિલેબસને ફોલો કરીને ચાલી શકો છો.
બીજી એક મહત્ત્વપૂર્ણ અપડેટ એ છે કે Revenue તલાટીના જે છે નિયમો આમાં લાગુ પડવાના છે. અને આમાં Revenue તલાટીનું એક અપડેટ આપી દઉં. Revenue તલાટીનું જે રિઝલ્ટ છે મેન્સનું, બરોબર છે, એ આ મહિનાના એન્ડમાં, મતલબ કે 31 જાન્યુઆરીના એન્ડમાં અથવા તો ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં Revenue Talati મેન્સનું રિઝલ્ટ જે છે એ આવી જવાનું છે. એવી જે છે એ TV 13ના માધ્યમથી દીપક રાજાણીભાઈ જે છે ટ્વિટરમાં પત્રકાર છે, એવો અપડેટ આપી છે. એટલે આ પણ ખાસ ધ્યાનમાં લેવું. વધારે અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાઈ જાઓ. ટેલિગ્રામમાં પણ આપણી ચેનલ છે, જેમાં ખૂબ જ ઓછા મિત્રો છે, ફટાફટ જોડાઈ જાઓ. કંઈક કંઈ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં એમાં મૂકી દઈશ, બરોબર છે. અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.